ખારી ખારીસિંગ જેવા રસ્તાઓ વિલાયત દેરોલ માર્ગ પર ભયંકર ટ્રાફિક જામ તંત્રની બેદરકારી સામે રોષ ભરૂચ જિલ્લાના રસ્તાઓ હવે ખારીસિંગની જેમ પ્રખ્યાત થઈ રહ્યા છે પણ તેનું કારણ ગુણવત્તા નહીં પરંતુ તેની બિસ્માર હાલત છે ભરૂચ વિલાયત સાયખા મોટી વિલાયત માર્ગ માટે આજે જ જોવા મળ્યો હતો સવારે વાગ્યા બપોરના સુધી વાહનો થંભી ગયા છે કારણ એક ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી આ ઘટના એ ફરી એકવાર તંત્ર ની નિષ્ક્રિયતા અને બેદરકારી ને ખુલ્લી પાડી છે વાહન ચાલકો અને ઉદ્યોગો આટલી હાલાકી સહન કરી રહ્યા છે છતાં ચૂપ છે કંપનીના કર્મચારીઓ ખરાબ રસ્તાઓ પરથી પસાર થઈને પણ સમયસર નોકરી પર પહોંચવા પ્રયાસ કરી રહ્યા છે પરંતુ આ સ્થિતિ ક્યાં સુધી ચાલશે આ રોડ પરના ખાડાઓ એટલા મોટા છે કે તે સામાન્ય લોકોને પણ સ્પષ્ટ દેખાય છે પરંતુ તંત્રને નેતાઓને તે દેખાતા નથી કદાચ તેમની મોંઘી ગાડીઓ ખાડાઓને અનુભવવા દેતી નથી એટલે જ તેઓ આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી ડ્રાઈવરોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે આ તો કાયમની સમસ્યા છે ખાડાઓના કારણે ડીઝલનો વપરાશ ચાર ગણો વધી જાય છે જેના કારણે તેમને માલિકો સામે શંકાની નજરથી જોવામાં આવે છે લાગતા વળગતા અધિકારીઓ અને નેતાઓને હવે શરમ આવવી જોઈએ લાખો રૂપિયાનું ઈંધણ વેડફાઈ રહ્યું છે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તંત્ર આ ખાડા કાન કરી રહ્યું છે જોવાનું એ રહે છે કે શું મીડિયાના વાજ પછી પણ આ જાડી ચામડીના અધિકારીઓ અને નેતાઓની આંખો ખુલશે અને શું આ રસ્તાઓનું સમારકામ થશે